નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વિષય એકાઉન્ટ ચેપ્ટર નંબર 1 શેર મૂડીના હિસાબો, જેમાં આજનો આપણો અભ્યાસનો વિષય છે શેર મૂડીના પ્રકારો કે શેર મૂડીનું વર્ગીકરણ. ક્વેશ્ચન નંબર 2, શેર મૂડીનું વર્ગીકરણ અથવા શેર મૂડીના પ્રકારો જણાવો. વિદ્યાર્થી મિત્રો, શેર મૂડીનું વર્ગીકરણ છે એ 7 ભાગોમાં કરવામાં આવે છે. પેલા આવે છે સત્તાવાર મૂડી, ત્યાર પછી બહાર પાડેલી મૂડી, નંબર 3 ઉપર ભરાયેલી મૂડી, નંબર 4 મંગાવેલી મૂડી, નહીં મંગાવેલી મૂડી, વસૂલાવેલી મૂડી અને અનામત મૂડી. ખાસ ધ્યાનમાં રાખશો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક પણ મુદ્દો છે એ ઉપર નીચે થવો જોઈએ નહીં, એટલે કે એનો જે ક્રમ છે એ ઉલટ સુલટ થવો જોઈએ નહીં. આ એક જાતના તબક્કા છે, એક જાતની વિધિ છે, એટલા માટે એનો જે ક્રમ છે એ ઉલટ સુલટ થવો જોઈએ નહીં. તો આપણે એને આ ચાવી સ્વરૂપે પણ યાદ રાખી શકીએ, જેથી એનો જે ક્રમ છે એ ઉલટ સુલટ થશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે દરેક મુદ્દા વિશે વિગતવાર ચર્ચા કરીએ. નંબર 1, સત્તાવાર મૂડી. હવે વિદ્યાર્થી મિત્રો, સત્તાવાર મૂડી કોને કહેવાય? સત્તાવાર મૂડી એટલે કે કંપનીના આવેદન પત્રમાં દર્શાવેલી મૂડી. કંપનીના આવેદન પત્રમાં જે મૂડી દર્શાવેલી હોય એને વિદ્યાર્થી મિત્રો સત્તાવાર મૂડી કે ઓથોરાઇઝ કેપિટલ તરીકે ઓળખવામાં આવે છે. હવે ઘણા વિદ્યાર્થી મિત્રોને સમજ હોતી નથી કે આવેદન પત્ર કોને કહેવાય. તો ખાસ જે એસપી વાળા વિદ્યાર્થી મિત્રો છે એને વધારે સારી રીતે સમજ હશે કે આવેદન પત્ર છે એ વિદ્યાર્થી મિત્રો કંપનીનો મુખ્ય અને પાયાનો દસ્તાવેજ છે. જ્યારે પણ કંપનીનું રજીસ્ટ્રેશન એટલે કે કંપનીની નોંધણી કરાવવામાં આવે ત્યારે રજિસ્ટ્રાર સમક્ષ આવેદન પત્ર છે એ નોંધાવવું પડે છે. વિદ્યાર્થી મિત્રો, આવેદન પત્રમાં કંપનીનું નામ, કંપનીનું સરનામું, કંપનીની કુલ મૂડી, કંપનીનો ધ્યેય, આ બધી વિગતો દર્શાવેલી હોય છે. તો એ રીતે કંપનીના આવેદન પત્રમાં એટલે કે કંપનીના મેમોરેન્ડમ ઓફ એસોસિએશનની અંદર જે મૂડી દર્શાવેલી હોય એને કંપનીની સત્તાવાર મૂડી તરીકે ઓળખવામાં આવે છે. તમે વિદ્યાર્થી મિત્રો અહીંયા આવેદન પત્રનો ફોટો છે એ જોઈ શકો છો. ત્યાર પછી સત્તાવાર મૂડીથી વધુ રકમના શેર કંપની બહાર પાડી શકતી નથી. એટલે કે વિદ્યાર્થી મિત્રો, સત્તાવાર મૂડી કરતા વધુ રકમના શેર છે એ કંપની બહાર પાડી શકે નહીં. કંપની એના મેમોરેન્ડમમાં જેટલી મૂડી દર્શાવેલી હોય એની કરતા વધુ રકમના શેર છે એ કંપની કોઈ પણ સંજોગોમાં બહાર પાડી શકતી નથી.
કંપનીની નોંધણી સત્તાવાર મૂડીથી થતી હોવાથી તેને નોંધાયેલી મૂડી તરીકે પણ ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, જ્યારે કંપનીની નોંધણી કરાવવામાં આવે ત્યારે એમાં સત્તાવાર મૂડીનો ઉલ્લેખ કરવો પડે છે, એટલે એને નોંધાયેલી મૂડી તરીકે પણ ઓળખવામાં આવે છે. સત્તાવાર મૂડીને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે તેના વિશે ચર્ચા કરેલી છે બાળકો. સત્તાવાર મૂડીને નોંધાયેલી મૂડી, નામની મૂડી, રજિસ્ટર મૂડી કે અધિકૃત મૂડી તરીકે પણ ઓળખવામાં આવે છે. એક વાક્ય માટે ખૂબ અગત્યનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. આપણે એક ઉદાહરણ સમજી લઈએ. દાખલા તરીકે XYZ લિમિટેડની મૂડી 10 લાખ શેર દરેક રૂપિયા 10 થી વિભાજિત થયેલ છે, તો કંપનીની સત્તાવાર કુલ મૂડી રૂપિયા 1 કરોડ ગણાય. ફરીથી વિદ્યાર્થી મિત્રો, કોઈ XYZ નામની કોઈ લિમિટેડ કંપની છે, એની મૂડીની અહીંયા વાત કરવામાં આવી છે, તો એના મૂડી માળખામાં 10 લાખ ઇક્વિટી શેર છે, એક શેરની કિંમત 10 રૂપિયાથી વિભાજિત થયેલી છે, તો આ કંપનીની કુલ મૂડી કેટલી કહેવાય બાળકો? રૂપિયા 1 કરોડ. તો આનો અર્થ શું થાય કે આ કંપનીની જે 1 કરોડ રૂપિયા મૂડી છે એના કરતા કંપની વધુ રકમના શેર ઇસ્યુ કરી શકતી નથી. એટલે કે કંપની શેર સ્વરૂપે વધુમાં વધુ રૂપિયા 1 કરોડ રૂપિયા છે એ જાહેર જનતા પાસેથી મેળવી શકે. 1 કરોડ કરતા વધુ રકમના શેર છે એ કંપની બહાર પાડી શકતી નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે બીજો મુદ્દો સમજીએ, બહાર પાડેલી મૂડી. નંબર 2, બહાર પાડેલી મૂડી. તો વિદ્યાર્થી મિત્રો, બહાર પાડેલી મૂડી કોને કહેવાય? હવે કંપનીની જે સત્તાવાર મૂડી છે એમાંથી કંપની ધારે તો પૂરેપૂરી સંખ્યામાં શેર બહાર પાડી શકે. તો આપણે અગાઉના ઉદાહરણને જ કન્ટિન્યુ કરીએ વિદ્યાર્થી મિત્રો. જે XYZ લિમિટેડની 1 કરોડ રૂપિયાની કુલ મૂડી હતી, કાં તો કંપની 1 કરોડ રૂપિયાના પૂરેપૂરી સંખ્યામાં શેર બહાર પાડી શકે, પરંતુ હાલમાં જો કંપનીને એવું લાગતું હોય કે અત્યારે 1 કરોડ રૂપિયાની જરૂર નથી, પણ અત્યારે માત્ર 20 લાખ રૂપિયાની જરૂર છે, તો એ 20 લાખ રૂપિયાના શેર એમાંથી બહાર પાડી શકે. તો આપણે જોઈએ અહીંયા કંપની પોતાની જરૂરિયાત અનુસાર સત્તાવાર મૂડીમાંથી પૂરેપૂરી સંખ્યામાં, એટલે કે કાં તો રૂપિયા 1 કરોડના કે ઓછી સંખ્યામાં શેર બહાર પાડે એને બહાર પાડેલી મૂડી કહે છે. એક્ઝામ્પલ આપેલું છે આપણને. દાખલા તરીકે કંપનીની શેર દીઠ રૂપિયા 10 લેખેની કુલ 10 લાખ શેરની સત્તાવાર થાપણમાંથી જો કંપની દ્વારા 1 લાખ શેર બહાર પાડવામાં આવે તો 1 લાખ શેર, શેર દીઠ રૂપિયા 10 લેખે કુલ રૂપિયા 10 લાખ બહાર પાડેલી મૂડી ગણાય. એટલે કે બાળકો, આપણી સત્તાવાર થાપણ કેટલી હતી અગાઉના ઉદાહરણમાં? 10 લાખ શેર અને દરેક શેર રૂપિયા 10 નો, એટલે આપણી કુલ સત્તાવાર મૂડી કેટલી ગણાય? 1 કરોડ રૂપિયા. એમાંથી કંપની 10,000 શેર દરેક રૂપિયા 10 નો એવા હાલમાં બહાર પાડે છે, તો કંપનીની બહાર પાડેલી મૂડી કેટલી કહેવાય વિદ્યાર્થી મિત્રો? રૂપિયા 10 લાખ. બહાર પાડેલી મૂડી સત્તાવાર મૂડીથી વધુ હોઈ શકે નહીં. એનું કારણ છે વિદ્યાર્થી મિત્રો, કંપની વધુમાં વધુ કેટલી રકમના શેર બહાર પાડી શકે? એની સત્તાવાર મૂડી જેટલા શેર બહાર પાડી શકે. એટલે બહાર પાડેલી મૂડી છે એ કોઈ દિવસ સત્તાવાર મૂડી કરતા વધુ હોઈ શકે નહીં. વિદ્યાર્થી મિત્રો, કંપની છે એ શેરની રકમ કઈ રીતે મંગાવે એની આપણે ચર્ચા કરીએ. કંપની હપ્તા દ્વારા પણ શેરની રકમ મંગાવી શકે છે. જરૂરી નથી કે કંપની શેરની રકમ શેર હોલ્ડર પાસેથી એક સાથે જ મંગાવે. ધારે તો કંપની એક સાથે પણ મંગાવી શકે પૂરેપૂરી રકમ. દાખલા તરીકે અહીંયા 10 રૂપિયાનો એક શેર છે, તો કંપની એક સાથે રૂપિયા 10 પણ મંગાવી શકે. અને જો કંપની ધારે તો શેરની રકમ ટુકડે ટુકડે એટલે કે હપ્તે હપ્તે પણ મંગાવી શકે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે દાખલાનો અભ્યાસ કરવાનો છે એમાં શેરની રકમ કંપની હપ્તે હપ્તે મંગાવે એવા જ દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો આપણે સમજીએ કે કંપની શેરની રકમ હપ્તે હપ્તે કઈ રીતે મંગાવી શકે. જો કંપની આ 10 રૂપિયા શેરની કિંમત છે એને હપ્તે હપ્તે મંગાવે તો કંપની કાં તો 3 હપ્તે મંગાવી શકે અથવા તો એને 4 હપ્તે મંગાવી શકે. આપણે અહીંયા સમજીએ કે જો કંપની 3 હપ્તે આ રકમ મંગાવે તો કેવી સિચ્યુએશન હોઈ શકે. પહેલો જે હપ્તો હોય એને વિદ્યાર્થી મિત્રો અરજી કહેવાય, બીજો જે હપ્તો હોય એને મંજૂરી કહેવાય અને જે ત્રીજો હપ્તો છે એને આપણે આખરી હપ્તા તરીકે ઓળખીએ છીએ. જો કંપની 4 હપ્તે રકમ મંગાવે તો પહેલો હપ્તો હોય એને અરજી કહેવાય, બીજો હપ્તો હોય એને મંજૂરી કહેવાય, ત્યાર પછી જે હપ્તો હોય એને પ્રથમ હપ્તો કહેવાય અને છેલ્લો હપ્તો હોય એને આખરી હપ્તા તરીકે ઓળખવામાં આવે. તમે જોઈ શકો છો બાળકો, 10 રૂપિયા વાળો શેર છે તો અરજી વખતે 4 મંગાવે છે, મંજૂરી વખતે 3 મંગાવે છે, એટલે ટોટલ 7 અને આખરી હપ્તાના 3 એટલે ટોટલ 10 રૂપિયા અહીંયા ભેગા થઈ જાય છે. એ કંપની ઉપર ડિપેન્ડેડ હોય છે કે કંપની હપ્તે શેરની રકમ છે એ 3 હપ્તામાં મંગાવે કે 4 હપ્તામાં મંગાવે. તો વિદ્યાર્થી મિત્રો, તમને હવે ક્લિયર થઈ ગયું હશે કે બહાર પાડેલી મૂડી કોને કહેવાય. ત્યાર પછી કંપની શેરની રકમ શેર હોલ્ડર પાસેથી બે રીતે મંગાવી શકે છે, કાં તો એક સાથે અથવા તો હપ્તા પદ્ધતિથી.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજા પ્રકાર વિશે સમજૂતી મેળવીએ. નંબર 3, ભરાયેલી મૂડી. તો વિદ્યાર્થી મિત્રો, ભરાયેલી મૂડી કોને કહેવાય? તો બહાર પાડેલી મૂડી પૈકી જેટલી કિંમતના શેર માટેની અરજીઓ મળે એને ભરાયેલી મૂડી કહે છે. વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ કંપની શેર બહાર પાડવા માંગતી હોય તો એને પેલા વિજ્ઞાપન પત્ર બહાર પાડવું પડે છે. એટલે કે શેર બહાર પાડતા પહેલા કંપની વિજ્ઞાપન પત્ર એટલે કે પ્રોસ્પેક્ટસ બહાર પાડે છે. હવે વિજ્ઞાપન પત્ર શું છે વિદ્યાર્થી મિત્રો? વિજ્ઞાપન પત્ર એ જાહેર જનતાને શેર કે ડિબેન્ચર ખરીદવાનું આમંત્રણ આપતો એક જાતનો જાહેર દસ્તાવેજ છે, જેના દ્વારા રોકાણકારોને ખબર પડે છે કે કોઈ કંપની છે એ નવા શેર બહાર પાડે છે. તો જો કોઈ રોકાણકારો આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય, એ લોકો નક્કી કરેલી તારીખે અરજી સ્વરૂપે કંપનીને નાણાં મોકલી આપશે. તો આ રીતે બહાર પાડેલી મૂડી પૈકી જેટલી કિંમતના શેર માટેની અરજીઓ મળે એને શું કહેવામાં આવે છે બાળકો? ભરાયેલી મૂડી તરીકે ઓળખવામાં આવે છે. બહાર પાડેલા શેર કરતા વધુ શેર કંપની આપી શકતી નથી. વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાંના ઉદાહરણમાં જોયું કે આપણે હાલમાં 1 લાખ શેર બહાર પાડ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, અરજી તો 1,50,000 પણ આવી શકે, 2 લાખ પણ આવી શકે, 3 લાખ પણ આવી શકે, કેમ કે અરજી ગમે એટલી આવી શકે, એની સાથે કોઈ સંબંધ નથી. પરંતુ કંપની ફાઇનલી કેટલા શેર આપી શકે છે? વધુમાં વધુ 1 લાખ શેર જ આપી શકે છે. એના કરતા વધુ શેર કંપની મંજૂર કરી શકતી નથી. ફરીથી વિદ્યાર્થી મિત્રો સાંભળશો, આપણે હમણાં 1 લાખ શેર ઇસ્યુ કર્યા હતા જાહેર જનતા માટે, પરંતુ જો જાહેર જનતા તરફથી 2 લાખ શેર માટેની અરજી આવે તો પણ આપણે વધુમાં વધુ કેટલા શેર આપી શકીએ છીએ? જેટલા શેર આપણે બહાર પાડ્યા એટલા જ શેર આપણે આપી શકીએ છીએ. એટલે વધારાની જો અરજી હોય તો આપણે એને શું કરવી પડે છે? અરજદારોને પરત કરવી પડે છે. ત્યાર પછી બહાર પાડેલા શેર કરતા વધારે શેર માટેની અરજી આવે તો કંપની બહાર પાડેલા શેર જેટલા જ શેર મંજૂર કરી શકે છે. એટલે કે 1 લાખ શેર બહાર પાડ્યા હોય અને જો અરજી 1 લાખ કરતા વધારે આવે તો પણ આપણે કાયદા પ્રમાણે 1 લાખ શેર જ મંજૂર કરી શકીએ છીએ અને વધારાની અરજીની રકમ અરજદારને પરત કરવામાં આવે છે. ખૂબ અગત્યનું છે વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ માટે ઓછામાં ઓછી 90% અરજી તો આવવી જ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે જે કાંઈ શેર બહાર પાડેલા હોય એની ઓછામાં ઓછી મિનિમમ 90% અરજી તો કંપનીને મળવી જ જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો 90% કરતા ઓછી અરજી મળે તો કંપનીનું જે ભરણું છે એ રદ બાતલ થાય છે અને કંપનીએ અરજદારને નાણાં પરત કરવા પડે છે. એટલે મિનિમમ ઓછામાં ઓછી કેટલી અરજી આવવી જોઈએ? 90% અરજી તો આવવી જ જોઈએ.
આપણે ઉદાહરણ જોઈએ, XYZ લિમિટેડે બહાર પાડેલા 1 લાખ શેર પૈકી 1 લાખ શેર માટેની અરજીઓ મળી. એટલે કે અહીંયા કંપનીએ જેટલા શેર બહાર પાડ્યા એટલા જ શેર માટેની અરજીઓ મળી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કંપનીની ભરાયેલી મૂડી કેટલી કહેવાય? 1 લાખ શેર, અને દરેક શેરની કિંમત કેટલા રૂપિયા છે? 10. તો અહીંયા 10 લાખ રૂપિયા છે એ કંપનીની ભરાયેલી મૂડી ગણાય. ત્યાર પછી એનો ચોથો પ્રકાર છે મંગાવેલી મૂડી. હવે વિદ્યાર્થી મિત્રો, મંગાવેલી મૂડી કોને કહેવાય? તો કંપની શેરહોલ્ડર પાસેથી શેરની મૂળ કિંમત કે તેથી ઓછી રકમ મંગાવી શકે. આ રીતે શેર ઉપર મંગાવેલી રકમને મંગાવેલી શેર મૂડી કહે છે. તો 10 રૂપિયાનો શેર હતો તો વિદ્યાર્થી મિત્રો, કાં તો કંપની ધારે તો શેરહોલ્ડર પાસેથી 10એ 10 રૂપિયા મંગાવી શકે, અથવા જો કંપની હપ્તા પદ્ધતિથી પૈસા મંગાવે તો અરજી વખતે 4 રૂપિયા મંગાવે, મંજૂરી વખતે 3 રૂપિયા મંગાવે અને આખરી હપ્તા વખતે 3 રૂપિયા મંગાવે, આ રીતે પણ મંગાવી શકે. તો કંપની મૂળ કિંમત કે એના કરતા ઓછી રકમ મંગાવે એને મંગાવેલી શેર મૂડી તરીકે ઓળખવામાં આવે છે. આપણે એક ઉદાહરણ સમજીએ. XYZ લિમિટેડે બહાર પાડેલા 1 લાખ શેર પૈકી દરેક શેર પર અરજીના રૂપિયા 4 અને મંજૂરીના રૂપિયા 3 મંગાવેલા છે. તો કંપનીની મંગાવેલી મૂડી કેટલી ગણાય બાળકો? 1 લાખ શેર, અને ટોટલ કેટલા રૂપિયા કંપનીએ મંગાવ્યા? 4 રૂપિયા અરજીના અને 3 રૂપિયા મંજૂરીના. તો ટોટલ 7 રૂપિયા મંગાવેલા કહેવાય. તો 7 લાખ રૂપિયા છે એ કંપનીની મંગાવેલી મૂડી કહેવાય. ખાસ ધ્યાન રાખશો બાળકો, આ 7 લાખ રૂપિયા હજી કંપનીએ શેરહોલ્ડરો પાસે મંગાવ્યા છે, પરંતુ હજી કંપનીને વસૂલ થયા નથી, હજી આ પૈસા ભરપાઈ થયા નથી, હજી આ પૈસા વસૂલ આવેલા નથી, માત્ર આ રકમ કંપનીએ મંગાવેલી છે. ત્યાર પછી એનો પાંચમો પ્રકાર છે બાળકો, નહીં મંગાવેલી મૂડી. તો નહીં મંગાવેલી મૂડી કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? અગાઉના ઉદાહરણમાં કેટલા મંગાવ્યા હતા કંપનીએ? 7 રૂપિયા મંગાવેલા હતા. તો કેટલા રૂપિયા મંગાવેલા નથી? રૂપિયા 3. તો એને આપણે નહીં મંગાવેલી મૂડી તરીકે ઓળખી શકીએ. આપણે વિગતવાર સમજીએ. કંપનીના સંચાલક દ્વારા જે મૂડી હજી સુધી શેરહોલ્ડર પાસેથી મંગાવેલ નથી તેને નહીં મંગાવેલી મૂડી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે જે રકમ હજી સુધી કંપનીએ શેરહોલ્ડર પાસે મંગાવી જ નથી એને નહીં મંગાવેલી મૂડી કહેવાય છે. ઉદાહરણ જોઈએ આપણે. દાખલા તરીકે XYZ લિમિટેડે બહાર પાડેલ 1 લાખ શેર પૈકી દરેક શેર પર અરજીના 4 અને મંજૂરીના રૂપિયા 3 મંગાવેલા છે. તો અહીં રૂપિયા 7 મંગાવેલા કહેવાય. તો બાળકો, નહીં મંગાવેલી રકમ કેટલી થાય? તો અહીં નહીં મંગાવેલી મૂડી 1 લાખ શેર ગુણ્યા રૂપિયા 3 મંગાવેલા નથી, તો 3 લાખ રૂપિયા છે એ નહીં મંગાવેલી મૂડી ગણાય.
ટૂંકમાં નહીં મંગાવેલી મૂડી એટલે ભરાયેલી મૂડી અને મંગાવેલી મૂડીની રકમ વચ્ચેનો તફાવત. વિદ્યાર્થી મિત્રો, બીજા મુદ્દામાં આપણે જોયું તો કંપનીની ભરાયેલી મૂડી કેટલી હતી? રૂપિયા 10 લાખ. અને આપણે ચોથા મુદ્દામાં જોયું કંપનીની મંગાવેલી મૂડી કેટલી હતી? રૂપિયા 7 લાખ. તો 10 લાખ અને 7 લાખ વચ્ચે જે તફાવત તમને દેખાય છે 3 લાખ રૂપિયાનો, એને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? નહીં મંગાવેલી મૂડી. ત્યાર પછી મુદ્દા નંબર 6 ખૂબ અગત્યનો છે બાળકો, ધ્યાન આપશો. વસૂલ આવેલી મૂડી અથવા તો ભરપાઈ થયેલી મૂડી. આપણે ચોથા મુદ્દામાં મંગાવેલી મૂડી નામનો એક ટોપિક સમજેલા. વિદ્યાર્થી મિત્રો, મંગાવેલી મૂડીની રકમમાંથી જેટલી રકમ શેરહોલ્ડર પાસેથી કંપનીને મળે તે રકમને વસૂલ આવેલી મૂડી કે ભરપાઈ થયેલી મૂડી કહેવામાં આવે છે. ફરીથી, મંગાવેલી મૂડીની રકમમાંથી જેટલી રકમ શેરહોલ્ડર પાસેથી કંપનીને મળે તે રકમને વસૂલ આવેલી મૂડી કે ભરપાઈ થયેલી મૂડી કહેવામાં આવે છે. અગાઉના મુદ્દામાં વિદ્યાર્થી મિત્રો આપણે 7 લાખ રૂપિયા છે એ શેરહોલ્ડર પાસેથી મંગાવેલા હતા, પણ હજી વસૂલ આવ્યા નહોતા, તો હવે એ પૈસા વસૂલ થાય છે. જો કોઈ કારણોસર કોઈ શેરહોલ્ડર મંગાવેલ રકમ પૂરેપૂરી કે અંશતઃ ન ભરે તો મંગાવેલી મૂડી અને વસૂલ આવેલી મૂડીની રકમમાં તફાવત જોવા મળે છે. નોર્મલી વિદ્યાર્થી મિત્રો, મંગાવેલી મૂડી અને વસૂલ આવેલી મૂડી છે એની રકમ સેમ હોય છે, પરંતુ ઘણી વખત કોઈ શેરહોલ્ડર છે એ સમયસર જો કોઈ હપ્તાના નાણાં પૂરેપૂરા અથવા તો અંશતઃ ન ભરે તો મંગાવેલી મૂડી અને વસૂલ આવેલી મૂડીની રકમમાં તફાવત જોવા મળે છે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. દાખલા તરીકે XYZ લિમિટેડે બહાર પાડેલા 1 લાખ શેર પર અરજીના રૂપિયા 4 અને મંજૂરીના રૂપિયા 3 મંગાવેલા છે. એટલે તમે જોઈ શકો છો બાળકો, ટોટલ અહીંયા રૂપિયા 7 મંગાવેલા છે 1 લાખ શેર ઉપર. પરંતુ એક શેરહોલ્ડર જેની પાસે 1000 શેર હતા, એટલે કે કોઈ આપણે એક શેરહોલ્ડરને 1000 શેર આપેલા હતા, તે મંજૂરીના રૂપિયા 3 ભરેલ નથી, મંજૂરીના રૂપિયા 3 ભરી શકતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, આપણી ટોટલ અહીંયા વસૂલ આવેલી મૂડી કેટલી કહેવાય? કુલ ભરપાઈ થયેલી મૂડી આપણી 6,97,000 ગણાય. હવે કઈ રીતે આપણે વિગતવાર સમજીએ. અરજી વખતે 1 લાખ શેર ઉપર કંપનીએ 4 રૂપિયા મંગાવ્યા હતા અને 4 રૂપિયા વસૂલ થયા, એટલે 4 લાખ રૂપિયા કંપનીને મળ્યા હોય. તો મંજૂરી વખતે કંપનીએ 1 લાખ શેર ઉપર રૂપિયા 3 મંગાવ્યા, એટલે કે મંગાવેલી મૂડી કેટલી થાય મંજૂરી વખતે? રૂપિયા 3 લાખ. પરંતુ વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે 1000 શેર ધરાવનાર એક શેરહોલ્ડર છે એ મંજૂરીના રૂપિયા 3 ભરી શકતો નથી. તો આપણને 99,000 શેર ઉપર પૈસા મળેલા કહેવાય વિદ્યાર્થી મિત્રો. એટલે 99,000 શેર ગુણ્યા 3 રૂપિયા એટલે 2,97,000 અને ટોટલ આપણું કેટલું થાય છે? 6,97,000. આ આપણી વસૂલ આવેલી અથવા તો ભરપાઈ થયેલી મૂડી ગણાય. જ્યારે આપણી મંગાવેલી મૂડી કેટલી હતી વિદ્યાર્થી મિત્રો? 7 લાખ. પણ એમાં એક શેર હોલ્ડર છે કે જેની પાસે 1000 શેર હતા, એ રૂપિયા 3 ભરી શકતો નથી, એટલે 7 લાખ રૂપિયા આપણે મંગાવ્યા હતા, એમાંથી 3,000 રૂપિયા છે એ હજી સુધી વસૂલ થયા નથી. તો વસૂલ થયેલી અથવા તો ભરપાઈ થયેલી મૂડી કેટલી કહેવાય આપણી? 6,97,000. અને ત્યાર પછી આપણો લાસ્ટ પોઈન્ટ આવે છે અનામત મૂડી. વિદ્યાર્થી મિત્રો, અનામત મૂડી કોને કહેવાય? તો જ્યારે કંપનીને ભવિષ્યમાં વધુ મૂડીની જરૂર ન હોય ત્યારે સંચાલકો શેરહોલ્ડરની સભામાં ખાસ ઠરાવ પસાર કરી નહીં મંગાવેલી મૂડીને અનામત રાખવાનું નક્કી કરે એને અનામત મૂડી તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અગાઉના ઉદાહરણમાં આપણે સમજ્યા હતા કે આપણે રૂપિયા 7 મંગાવેલી મૂડી હતી અને રૂપિયા 3 છે એ નહીં મંગાવેલી મૂડી હતી. પણ ઘણી વખત વિદ્યાર્થી મિત્રો, કંપનીને હાલની પરિસ્થિતિ જોતા એવું લાગતું હોય કે મંગાવેલી મૂડી છે એ પૂરતી છે અને હવે બાકીની જે 3 રૂપિયા નહીં મંગાવેલી મૂડી છે એની હમણાં કોઈ કંપનીને ખાસ જરૂર જણાતી નથી. કંપની માટે રૂપિયા 7 છે એ ઇનફ છે અને રૂપિયા 3ની હાલમાં કોઈ જરૂર નથી. જો સંચાલકોને એવું લાગે તો શેરહોલ્ડરની સભામાં ખાસ ઠરાવ પસાર કરીને આ નહીં મંગાવેલી મૂડીને અનામત એટલે કે રિઝર્વ રાખવાનું નક્કી કરે એને અનામત મૂડી તરીકે ઓળખવામાં આવે છે. વિભાગ બી માટે વેરી વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. જ્યારે કંપની નાદારી નોંધાવે કે ફડચામાં જાય ત્યારે જ આ મૂડીની રકમ શેરહોલ્ડર પાસેથી મંગાવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે 3 રૂપિયા રિઝર્વ રાખવાનું નક્કી કર્યું, આ 3 રૂપિયા ભવિષ્યમાં ક્યારે મંગાવી શકાય? તો જ્યારે કંપની ખોટ કરતી હોય, કંપની નાદારી નોંધાવે, કંપની ફડચામાં જાય, એવા સંજોગોમાં આ રકમ છે એ કંપની શેરહોલ્ડર પાસેથી મંગાવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણો પ્રશ્ન પૂર્ણ થાય છે. શેર મૂડીનું વર્ગીકરણ કે શેર મૂડીના પ્રકાર, એમાં આપણે 7 પ્રકારની શેર મૂડીનો અભ્યાસ કર્યો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજના લેક્ચરને અહીંયા સ્ટોપ કરીએ છીએ. તમને આજના અભ્યાસમાં કઈ ડાઉટ હોય તો કમેન્ટ કરીને અમને જણાવી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો, જેથી આવનારા વિડીયોના નોટિફિકેશન્સ તમને સૌપ્રથમ મળતા રહે.